હેલો ફ્રેન્ડ, ફેસબુકમાં તમારું સ્વાગત છે અને આજે હું તમારા માટે એવો જોરદાર લઈને આવ્યો છું. ફ્રેન્ડ, તમે ફેસબુકથી કઈ રીતે ડોલર કમાઈ શકો છો તે પણ ગુજરાતમાં હું માહિતી આપવા જઈ રહ્યો છું. મિત્રો, તમે ફેસબુકમાં પ્રથમ તો તમારું એકાઉન્ટ હોવું જોઈએ અને તમારા ફોલોવર પણ હોવા જોઈએ. મિત્રો, મિનિમમ પાંચસો ફોલોવર હોવા જોઈએ. મિનિમમ પાંચસો ફોલોવર હશે તો જ તમે આગળ કામ કરી શકશો અને ડોલર કમાઈ શકશો. મિત્રો, એ માટે તમારે તમારું એકાઉન્ટ પ્રોફેશનલ મોડમાં કરવાનું રહેશે. ત્યારબાદ પ્રોફેશનલ મોડ કર્યા પછી તમારે ડેલી રીલ અપલોડ કરવાની રહેશે, ફોટો અપલોડ કરવાના રહેશે અને તમારે ટેક્સ્ટ મેસેજ લખવાના રહેશે અને બીજાના વીડિયો લાઇક, શેર, કોમેન્ટ કરવાના રહેશે, જેથી કરીને તમને પણ બીજા લોકો જોવે, લાઇક, શેર, કોમેન્ટ કરે. આવી જ રીતે તમે પૈસા ડોલરમાં કમાઈ શકો છો. અને વધારે માહિતી માટે મારા પેજને ફોલો કરો અને હું તમને ગુજરાતમાં યુટ્યુબમાં પણ પૈસા કઈ રીતે કમાવા અને ફેસબુકમાં કઈ રીતે કમાવા એની માહિતી આપીશ અને ડોલરમાં તમારા ઘરે પૈસા આવશે એવી આશા છે મિત્રો, અને તમે પણ કામ કરી શકો છો. Thank you so much.